ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈ વિવાદ યથાવત છે. ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં ઉમેદવારોએ રામકથા મેદાનમાં વિરોધ કર્યો છે. પરીક્ષાના માર્ક જાહેર કરવા ઉમેદવારોની માંગ છે. CBRT પરીક્ષા પદ્ધતિ રદ કરવા ઉમેદવારોએ માંગ કરી છે.
અમારી સતત 5 દિવસથી સાહેબ એક જ રજૂઆત છે કે જે તમે CBRT પદ્ધતિથી જે એક્ઝામ લેવાની છે એ એક્ઝામમાં જે તમે 8 ગણા લોકોને બોલાવ્યા છે એ 8 ગણા લોકોના માર્ક્સ જાહેર કરો અને અમારા પણ માર્ક્સ જાહેર કરો, જેથી લઈને અમને ખબર પડે. અમને ઓફિશિયલી રીતે કોઈ આ લોકોએ માર્ક્સ અમને અમારા બતાવ્યા જ નથી અને CBRT પદ્ધતિથી અમારા લોકો સાથે બહુ મોટો અન્યાય થયેલો છે.
બોર્ડ એવું કહે છે કે 6 તારીખે માર્ક જાહેર થવાના છે.
6 તારીખે એ લોકોએ પહેલા કીધું હતું, હવે એ લોકો ફરીને 9 તારીખનું કીધું છે કે હવે 9 તારીખે માર્ક્સ જાહેર. એ લોકો એની કોઈ પણ વાત ઉપર ઊભા રહેતા નથી.
અમારી રજૂઆત એ જ છે કે અમારા માર્ક્સ શો કરે. અત્યાર સુધી અમે 6 દિવસથી આવી રીતે રોડ ઉપર આવી રહ્યા છીએ તો બી અમારી રજૂઆત સાંભળવામાં આવી નથી રહી. અમે લેખિત, મૌખિક બધી જ્યાં જગ્યાએ રજૂઆત કરવાની થાય એ રજૂઆત અમે કરી ચૂક્યા છીએ, પણ હજી સુધી અમને કોઈ જવાબ નથી મળી રહ્યો. તારીખો આપે છે પણ તારીખ ઉપર બી તારીખ આપે છે. ક્યાં સુધી તારીખો આપશે? કોક દિવસ તો અમને ન્યાય આપવો પડશે.
પહેલા 6 તારીખની ડેટ આપી, પાછી 9 તારીખની ડેટ આપી. જો 6 તારીખે તો પાછા કેમ તારીખે ઉપર ગયા? એનું કંઈક તો રીઝન હશે ને. જો તમારી કને લિસ્ટ તૈયાર છે, 5 5 6 6 વખત આન્સર કી આપે છે, સ્ટુડન્ટો મરી ગયા છે, 8 8 9 9 મહિનાથી દોડે છે, છોકરાઓની આયો લાગશે તમારી પર. ગ્રાઉન્ડમાં જાઓ એક વખત, તમારા મા બાપને કે તમારા છોકરાને દોડવા મોકલો તો તમને ખબર પડે, ભાન પડે કે ગ્રાઉન્ડની અંદર કેવી હાલત થાય છે. બહેનોને દીકરાઓ સવારમાં 4 4 5 5 વાગે દોડીને પછી 9 9 મહિનાથી પગ તોડે છે.